આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. Dhrampurના વીરવલ ફાટક પાસે પિકઅપમાં ભરી કતલખાને લઈ જવાતી બે ગાય અને એક વાછરડાને ઉગારી લેવાયા. પિકઅપ ચાલકને જાગૃત નાગરિકોએ અટકાવવાનો પ્રયાસ કરતા ચાલક પિકઅપ મૂકી ફરાર થઈ ગયો. પોલીસે ગુનો દાખલ કરી પિકઅપ કબજે લીધી. ધરમપુર તાલુકાના ગામોમાંથી અનેક અબોલ જીવોને ક્રૂરતાપૂર્વક ભરી કોઈપણ અધિકૃત અધિકારીની પરવાનગી વિના કતલખાને લઈ જવાતા અનેક વાહનો અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે, ત્યારે આજે વધુ એક પિકઅપ જાગૃત નાગરિકોની સતર્કતાને પગલે ઝડપાઈ છે, જેમાં બે ગાય અને એક વાછરડાને કતલખાને લઈ જવાતા હતા, જેને ઉગારી લેવાયા છે. ઘટનાની જાણ થતાં જ પિકઅપ ચાલક રોડ ઉપર વાહન છોડી પલાયન થઈ ગયો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, Dhrampurના વીરવલ ફાટક પાસે સ્થાનિક અગ્રણીઓ ઊભા હતા ત્યારે ચીખલી તરફથી આવતી એક પિકઅપ નંબર MH 15 EG 7506ની પાછળથી તાડપત્રી બાંધીને લઈ જતા હોય સ્થાનિકોને અંદર પશુઓ લઈ જઈ રહ્યા હોવાની શંકા જતા પિકઅપ ચાલકને અટકાવવા માટે પ્રયાસ કરતા વાહન ચાલક વાહન રોડ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. જે અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે પિકઅપમાં ઘાસચારા અને પાણીની કોઈપણ પ્રકારની વ્યવસ્થા વિના ટૂંકા દોરડે બે ગાય બાંધેલી હતી તે મળી આવી હતી, જેની કિંમત 10,000 તેમજ એક વાછરડું જેની કિંમત 500 તેમજ મહેન્દ્ર બોલેરો પિકઅપ કબજે લઈ પ્રાણી ક્રૂરતા નિવારણ કાયદા અન્વયે પિકઅપ ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે કબજે લેવામાં આવેલા પશુધનને ગૌશાળામાં મોકલવા માટેની તજવીજ હાથ ધરી છે.